નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ TO THE POINT સાથે આપની સમક્ષ હું છું PreetiTiwari. દર્શક મિત્રો, TO THE POINT પર આજે વાત કરવી છે ફર્ટિલિટી રેટની, એટલે કે પ્રજનન ક્ષમતા દર, જે આપણા દેશમાં ખૂબ ઘટી રહ્યો છે. આમ તો વિશ્વમાં આપણી આપણો દેશ સૌથી વધારે વસ્તી ધરાવે છે, પરંતુ થોડા વર્ષોમાં એવું બની શકે કે આપણે ત્યાં આ વસ્તીમાં ખૂબ મોટો ઘટાડો થઈ શકે, કારણ કે જે રીતે પ્રજનન ક્ષમતા દર ઘટી રહ્યો છે, જે રીતે ફર્ટિલિટી રેટ આ ઘટી રહ્યો છે, તેના કારણે ઘણી બધી સમસ્યાઓ આવી રહી છે. Gujarat હમણાં હાલમાં જ આંકડાઓ સામે આવ્યા, જેમાં Gujarat ની જો ખાસ ખાલી વાત કરીએ, આપણે આપણા રાજ્યની વાત કરીએ તો આપણા રાજ્યમાં પણ પ્રજનન ક્ષમતા દર એ ઘટીને એક પોઈન્ટ નવ એ પહોંચી ગયો છે, ખૂબ ઓછો છે. ઓગણીસો પચાસમાં જ્યારે ભારતનો પ્રજનન ક્ષમતા એટલે કે આ ફર્ટિલિટી રેટ એ પાંચ પોઈન્ટ નવની આસપાસ, છની આસપાસ હતો, તે હવે બેની આસપાસ પહોંચી ગયો છે અને આપણા રાજ્યમાં તો એક પોઈન્ટ નવે પહોંચ્યો છે. એટલે શા કારણે ફર્ટિલિટી રેટ ઘટી રહ્યો છે, કારણે શા કારણે વંધત્વના પ્રમાણ વધી રહ્યા છે, શા કારણે એ પછી મહિલાઓ હોય કે પુરુષ, એવું નથી કે ફક્ત મહિલાઓમાં જ આ સમસ્યા છે, પુરુષોમાં પણ હવે ફર્ટિલિટીને લઈને ઘણી બધી સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે શું કારણ જવાબદાર છે તેના પર ચર્ચા કરીશું અને આ રેટ ઘટી રહ્યો છે તો એને હવે વધારવા માટે શું કરી શકાય તે પણ ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે હાલ આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા ગાયનેકોલોજીસ્ટ છે બંને, Dr. Chaitanya Patel મારી સાથે ઉપસ્થિત છે, આ સાથે ડોક્ટર વંદના અમીન પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત ડોક્ટર ચૈતન્ય આપનાથી કરું છું. પહેલા તો એ સમજવું છે, આ જે ફર્ટિલિટી રેટ આપણા દેશનો ઘટી રહ્યો છે તેની પાછળનું કારણ શું છે?
હાજી, કારણો નક્કી કરી આપ. અમુક કારણો એવા છે કે જે મેલ અને ફિમેલ, પુરુષો અને સ્ત્રીઓને બંનેને સરખી રીતે લાગુ પડે છે. પહેલામાં પહેલું તો જે કોમન બેઉના કોમન ફેક્ટર્સ છે એમાં એક તો લેટ મેરેજીસ, આપણા મેરેજની ઉંમર જ બધાની મોડી થઈ ગઈ. હવે આ ફર્ટિલિટી નાની ઉંમરે થોડી વધારે હોય, જેમ ઉંમર વધે એમ ધીમે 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 એ ઘટતી જાય. હવે આજે ત્રીસ વર્ષે મેરેજ કરે,
થતું બી હોય એવું બી થાય.
લેટ મેરેજીસ બેઉના. મેરેજ થયા પછી પાછા ફેમિલી પ્લાનિંગ, કોન્ટ્રાસેપ્શન કરે બે ત્રણ વર્ષ.
હમ.
હવે કોન્ટ્રાસેપ્શન કરે એટલે બીજા બે ત્રણ વર્ષ જાય, અને પછી જ્યારે બાળક જોઈતું હોય ત્યારે કે તરત થાય એની ગેરંટી તો હોતી નથી. એટલે ત્યારે રિપોર્ટ કરાવે ત્યારે ખબર પડે કે ભાઈ આ તો પ્રોબ્લેમ છે સ્પર્મના રિપોર્ટમાં કે ઓવ્યુલેશનમાં. એટલે પહેલામાં પહેલું લેટ મેરેજીસ, યોગ્ય ઉંમર છે ચોપડીમાં લખ્યા પ્રમાણે અઢાર થી બાવીસ વર્ષ એ આઈડિયલ એજ છે. આપણે તો બધા પચીસ ત્રીસ વર્ષ પછી જ પરણે છે. એટલે પહેલામાં પહેલું ફેક્ટર લેટ મેરેજીસ.
બીજું કે લોકોને મોંઘવારીને બધાના લીધે બાળકો પોસાતા નથી જલ્દી બહુ, કે ભાઈ બે લાવીએ કે ત્રણ લાવીએ, એટલે એના લીધે એક તકલીફ આવી છે. બીજું જે નાના જયારે ઉંમર હોય બાળકની, સ્કૂલમાં ભણતા હોય પુરુષો, જયારે નાના છોકરા હતા ત્યારે ત્યારે એ લોકોનું મેડિકલ ચેકઅપ સારા ડોક્ટર પાસે ખાસ થવું જોઈએ. કેમ કે જે ટેસ્ટિસ હોય, એ શુક્રાણુ પિંડ, એ એકચ્યુઅલી શરીરની બહાર જોઈએ બેવું. હવે ઘણી વખત નીચે ઉતરેલા જ નથી હોતા, ઉપર હોય કે બિલકુલ પેટની હોય.
એને ડિસેબલ કર્યું છે.
તો not only કે એને એ લોકોને બાળકો ના થાય, પણ એ કેન્સર બી એમાં બહુ જ થાય એવા શુક્રાણુ પિંડમાં. એટલે એક નાના બાળકોનું એટલીસ્ટ એક બે વર્ષના હોય ને ત્યારે આ ખાતરી કરી લેવી જોઈએ કે ભાઈ શુક્રાણુ પિંડ બરાબર નીચે ઉતરેલા છે કે નહીં, એ એ પહેલા જોવું જોઈએ. અને ફેમિલી પ્લાનિંગ કરતા પહેલા પુરુષનો વીર્યનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ અને છોકરીના પણ બેઝિક રિપોર્ટ તો બધા કરાવી લેવા જોઈએ, પ્રાથમિક તપાસો બધી બાળક થવા માટેની. એ તપાસો થયા પછી ભલે કોન્ટ્રાસેપ્શન કરે એકાદ વર્ષ બે વર્ષ જે જોઈતું હોય, પણ પેલું છેલ્લે ખબર પડે એવું ના થવું જોઈએ. બીજું છે એડલ્ટરેશન ઇન ફૂડ. હવે આપણું હવા, પાણી ને ખોરાક બધું બગડી રહ્યું છે. હવા, પાણી, ખોરાક બધું. હવામાં પોલ્યુશન છે, પાણી બી પોલ્યુટેડ આવે, ખાવામાં અનાજમાં પેસ્ટિસાઇડ્સ, આપણા જે ખેતરોમાં દવાઓ છંટાય છે ને એ દવાઓ પછી ઘાસમાં, છોડના ઘાસમાં આવે. અનાજમાં તો આપણે ખાઈએ, પણ એ ઘાસ પાછું ગાય ભેંસ ખાય. અમૂલના દૂધમાં પણ પેસ્ટિસાઇડ લેવલ આવે છે, એમાં બી પેસ્ટિસાઇડ લેવલ આવે. એ લોકો કબૂલ કરે છે કે આ આવે છે, કેમ કે ગાય ભેંસ બધું ઘાસ જ ખાય, એટલે આપણને ચોખ્ખો ખોરાક નથી મળતો. હવા, પાણી, ખોરાક બધું. હવે એમાં ઉમેરો થાય વ્યસનનો, સોનામાં દુર્ગંધ ભળી, તમાકુ, મસાલા. હવે અત્યાર સુધી તો કેટલા છોકરાઓ બધા ખાતા હતા, હવે તો જે લેડી પેશન્ટ આવે છે, છોકરીઓ, એ એ લોકો બી કહેતી હોય છે, મને એની માં કહે કે સાહેબ આ પડી ગયો બહુ ખાય છે, છોડાવો. એટલે એ તમાકુ એ બહુ જ ખરાબ વસ્તુ છે અને એ શરીરની બધી ખાના ખરાબી કરી નાખે છે, બરાબર છે. પછી બીજું મોબાઈલ, આપણા મોબાઈલના ઇન્ટરનેટના વેવ્સ, મોબાઈલ, લેપટોપ. હવે લેપટોપ જો ખોળામાં મૂકીને કરો એટલે એ નીચે ગરમી છોડે અને એનાથી મેલ પુરુષોના રિપોર્ટ બહુ જ બધા બગડી રહ્યા છે આજકાલ. એટલે એને ખોળામાં રાખીને કોઈ દિવસ કામ ના કરવું જોઈએ, બાજુમાં મૂકીને દૂર રાખીને જ કામ કરવું જોઈએ. અને જે લોકો મોબાઈલ નથી વાપરતા એ લોકો પણ જે હવામાં જે આપણા રેન્જ કહીએ છીએ એમાં તો બધા આવે જ છે, એટલે અસર તો બધાને જ થાય છે.
એટલે એક આપણું આ સિવિલાઇઝેશન આપણું જે થાય છે જેટલું વધારે એટલી હેરાનગતિઓ વધારે થાય છે. અને આ ફર્ટિલિટી રેટ બી છે ને શહેરોમાં બધે વધારે ઘટે છે ગામડાઓ કરતા. ગામડામાં હજી એટલો વાંધો નથી આવતો, પણ શહેરમાં તો બહુ જ આવે છે. આપણે હજુ બધી પુરુષોને લગતી વાત કરી રહ્યો છું પહેલા. પછી નાના હોય બચ્ચા ત્યારે મમ્સ થતા હોય છે, ગાલ પચોળિયું કે મમ્સ કે પેરોટાઇટિસ કહીએ છીએ. હવે એ એ વાયરસ એવા છે કે જ્યારે અહીંયા અફેક્ટ કરી હોય ત્યારે એ નીચે શુક્રાણુ પિંડને પણ અસર કરે છે, અને એ એ એ ધ્યાન બહાર જાય છે લોકોના. અને પૂછીએ ત્યારે કે આ નાનપણમાં થયું હતું. એટલે એની જે બી વેક્સિન અપાતી હોય એ, અને જ્યારે થાય ત્યારે એની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ ચાઇલ્ડહુડમાં થવી જોઈએ. હા, બીજું છે હવે ઇરેગ્યુલર લાઈફ, સ્ટ્રેસ, એ બધાને લાગુ પડે, પુરુષ અને સ્ત્રીઓ બેઉને. અનિયમિત જિંદગી, સ્ટ્રેસીસ ના હોય તો સ્ટ્રેસ ગણીને લોકો જીવતા હોય છે, સ્ટ્રેસ શું એ ખબર ના હોય, અને આના લીધે અર્લી ડાયાબિટીસ, આજકાલ ટાઈપ ટુ ડાયાબિટીસ બહુ જ વધી રહ્યો છે, બહુ જ એટલે બહુ જ. પ્રેગ્નન્સીમાં બી ડાયાબિટીસ, ગેસ્ટેશનલ ડાયાબિટીસ વધી ગયો છે પહેલા કરતા બહુ. તો એક વખત ડાયાબિટીસ થયો એટલે એ ઇનફર્ટિલિટીને બહુ જ ખરાબ અસર કરે છે બધી રીતે, ઈચ્છાઓ બી મારી નાખે અને બધી કાઉન્ટમાં અને બધી રીતે એને નુકસાન કરે. એટલે સ્ટ્રેસીસ ઓફ લાઈફ ઘણા ઘણા લોકોને હવે ફર્ટિલિટી માટે કેવું હોય, આખા મહિનામાં લેડીઝને તો એક જ વખત ઓવ્યુલેશન થાય, એક જ દિવસ ઈંડું બનીને ફૂટે, એટલે આખા મહિનામાં એક જ દિવસ અગત્યનો હોય, એ દિવસ ગયો એટલે વાત પૂરી થઈ ગઈ, એ આખો મહિનો જતો રહ્યો.
એટલે હમ
હવે હવે એ લોકોને પ્રાઇવસી નથી મળતી ઘણાને.
હમ હમ એટલે ડૉક્ટર ચૈતન્ય, કારણો તો ઘણા બધા આપણી આસપાસ છે જેના કારણે આ થઈ રહ્યું છે. હવે ડૉક્ટર વંદના, આપણે ત્યાં જ્યારે આ વસ્તુ પર ફર્ટિલિટી રેટને લઈને વાત કરી રહ્યા છે, ઘણા રિપોર્ટ્સ દાવા કરી દાવાઓ કરે છે કે આપણા દેશમાં અને વિશ્વમાં આમ તો આ વિષય ખૂબ ચિંતાજનક છે. આપણા દેશ માટે ખરેખર શું આપને લાગે છે કે ફર્ટિલિટી રેટ ઘટવો એ ચિંતાજનક બાબત હોઈ શકે?
ડેફિનેટલી ફર્ટિલિટી ઘટવાનું કારણ ચિંતાજનક India માં તો છે જ, અને આપણે બધા જોઈ બી રહ્યા છે, આપણી યુથ એ અનુભવી રહ્યો છે અને એ ચિંતાજનક કારણ ડેફિનેટલી છે જ.
કારણો જવાબદાર છે જેના કારણે આ થઈ રહ્યું છે? હવે હાલમાં જ એક રિપોર્ટ જે આવ્યો કે મહિલાઓમાં પણ આ પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, તો એની પાછળ શું કારણ, મહિલાઓ પાછળ ખાસ તો શું કારણ હોઈ શકે?
એવું છે કે હવે ભગવાને છે ને એક સ્લોટ આપ્યો છે કે દીકરીઓને પ્રેગ્નન્સી લગભગ વીસ થી પાંત્રીસ વર્ષની વચ્ચે એક, બે, ત્રણ જે બી બાળકો હોય થઈ થઈ જવા જોઈએ. સામાન્ય રીતે ભારતીય સ્ત્રીઓ છે ને પોતાનું ફર્ટિલિટી પોટેન્શિયલ બીજી સ્ત્રીઓ કરતા થોડું ઝડપથી, એટલે વ્હાઇટ પોપ્યુલેશન કરતા થોડું ઝડપથી ખોવે છે, એટલે કે એમની સ્ત્રીબીજ બનવાની ક્ષમતા ઓછી થાય છે સમય સાથે. હવે જ્યારે આપણે મોડર્નાઇઝેશન તરફ જઈ રહ્યા છે, એટલે કેરિયર ઓરિએન્ટેડ એજ્યુકેશન, પછી કેરિયર, એમ કરતા કરતા આપણે જે જે એક બે પેઢી પહેલા વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ વર્ષ જે લેડીઝ બાળકો પ્લાન કરતી, એના બદલે એ એજ ડેફિનેટલી બધાની ત્રીસ પાર કરી ગઈ છે. કેમ કે પહેલા બધા બધું સેટ કરીને પછી બાળક લાવે. પહેલા આપણે શું કરતા કે પહેલા બાળક આવી જાય, પછી ઘર આવે, પછી કાર આવે કે પછી બીજી બધી સગવડો આવે. હવે કપલ કેવી રીતે પ્લાન કરે છે? કેરિયર બનાવ્યું, સારું ભણ્યા, સારી કેરિયર બનાવી, સારું ઘર બનાવીએ, સારી કાર લાવીએ, પછી બાળક લાવીએ. આ જે કલ્ચરલ ડિફરન્સ છે એ બધાના લીધે સ્ત્રીઓની ઉંમર વધતી ઉંમરે પ્રેગ્નન્સી રાખે છે, જ્યારે એમના બીજાશયમાં બીજની સંખ્યા અને એની સાથે સાથે ગુણવત્તા બી બહુ ઓછી થાય છે. કોમન લેંગ્વેજમાં કહું તો સ્ત્રીબીજ બનાવવાની કેપેસિટી એટલે કે ઓવેરિયન રિઝર્વ ઓછો થાય છે, એટલે પ્રેગ્નન્સી રહેવાની વધતી ઉંમરે શક્યતાઓ ઓછી થાય છે. અત્યારે કોમનેસ્ટ અમે લોકો ઇન્ફર્ટિલિટી સેન્ટર ચલાવીએ છીએ, એમાં કોમનેસ્ટ કારણ આ જોવા મળે છે કે મોડી ઉંમરે બાળકો પ્લાન કરવા. એવી એડવાઇસ છે કે અનવોન્ટેડ પ્રેગ્નન્સી ટાળવી, થોડું પ્લાનિંગ રાખવું. એકદમ એવું ના થાય કે ચોત્રીસ વર્ષે બસ મારે તો હવે આવતા જ મહિને બાળક જોઈએ. એ સ્ટ્રેસ પણ ફર્ટિલિટીને કારણોમાં ઉમેરો કરે છે. એટલે સમયસર બધું થાય તે સારી વાત છે, એમ વાત છે.
રિયલ એજ ઓફ પ્રેગ્નન્સી મહિલાઓ માટે કઈ કયા વર્ષની અંદર એમને પ્રેગ્નન્ટ થવું એ જરૂરી હોય છે? કારણ કે જો એ એજથી વટી જાય તો સમસ્યાઓ થવાની શક્યતાઓ વધે છે. એ એજનું ક્રાઇટેરિયા જણાવશો?
હું આપણા દેશ માટેની સ્ત્રીઓને કહીશ તો વીસ થી પાંત્રીસ, મેક્ઝિમમ બત્રીસ, મેક્સિમમ પાંત્રીસ સુધીની એજ સારી. કેમ કે શું થાય છે, જો વધતી ઉંમરે જે પ્રેગ્નન્સી રાખે ને એમાં કોમ્પ્લિકેશન બી વધારે હોય. ઇન્ફર્ટિલિટી ઇન્ફર્ટિલિટી તો બરાબર છે, એની સાથે સાથે પ્રેગ્નન્સી લોસ એટલે મિસકેરેજ થવા, ડાયાબિટીસ આવવું, બીપી આવવું, એના લગતા કોમ્પ્લિકેશન, સિઝેરિયન સેક્શન રેટ વધે, એનઆઈસીયુ એડમિશન વધે, એવું ઘણું બધું બીજા કારણો પણ ફર્ટિલિટી ઉપરાંત ઉમેરાય છે. એટલે મારા હિસાબે આપણી દીકરીઓ હવે જો પચીસ થી મેક્ઝિમમ બત્રીસ પાંત્રીસ સુધીમાં પ્રેગ્નન્સી રાખી લે તો સારું. પાંત્રીસ બી નહીં કહું, વીસ થી બત્રીસ વર્ષની વચ્ચેની ઉંમર એ સારી ઉંમર છે, એક અને બે બાળક સ્પેસ રાખીને પ્લાન કરવું હોય ત્યારે.
પુરુષો માટે આવો કોઈ ક્રાઇટેરિયા નથી, રાઈટ?
ના, ક્યારે ઓલ્ડ સોનું ક્યારે સોનું જ રહે કાયમ.
પરંતુ પુરુષોમાં પણ હવે સમસ્યાઓ વધી રહી છે. એ એક મોટી હકીકત છે કે વંધ્યત્વમાં પુરુષોનું પ્રમાણ વધી રહ્યું છે. એમાં પણ છેલ્લા થોડા સમય પહેલા એક રિપોર્ટ આવ્યો હતો કે એ તો ઠીક છે કે વંધ્યત્વનું પ્રમાણ, પરંતુ જે ક્વોલિટીની વાત થઈ રહી છે એમાં વા રંગસૂત્રોને લઈને કોઈ સર્વે હતો કે વાય રંગસૂત્રોનું પ્રમાણ ઓછું આવી રહ્યું છે કે એવું કંઈ, એના વિશે પણ થોડું જણાવશો? પુરુષોમાં શું સમસ્યાઓ થવા લાગી છે?
ના, એ પુરુષોમાં બીજી એક સમસ્યા મારે આગળ કહેવાની રહી ગઈ કે જે એન્ઝાયટી થાય ને મનમાં એક વખત પ્રેગ્નન્સી રાખવા માટે, પછી એનાથી ઇજેક્યુલેટરી ડિસફંક્શન, હવે એ બહુ અત્યારે અંદરખાને ઘણું ચાલે છે કે જેના માટે બધા વાયગ્રા ગોળીઓ લોકોને ખાવી પડે છે, સમજી ગયા ને?
હમ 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 હમ
એટલે ઇજેક્યુલેટરી ડિસફંક્શન એ સ્ટ્રેસના લીધે જ થાય છે વધારે.
હમ હમ
અને એક બીજું અગત્યનું ફેક્ટર કે જ્યારે બી બાળક જોઈએ અને ટ્રીટમેન્ટ કરવા આવે છે ને આ લોકો, પુરુષ હોય કે સ્ત્રી હોય, ત્યારે એક વખત ઈચ્છા થઈ એટલે એમ એવું થાય છે કે એક બે મહિનામાં થઈ જવું જોઈએ.
હમ હમ
હવે it is not that easy, કુદરત છે આ.
હમ
અને જો સમાગમ વખતે બી ઈચ્છા કરે ને કે ભગવાન છોકરું આલજે, તો એનું ધ્યાન પ્રેમમાં નહીં પણ પેલા છોકરામાં થવાનું. એ એ એ મહિને પ્રેગ્નન્સી ના રહે, ના રહે તો ના જ રહે. એટલે આની જે એન્ઝાયટી એક વખત દવા શરૂ થયા પછી એટલી બધી એન્ઝાયટી હોય, પાંચ જણા પૂછનારા હોય, અલી થયું અલી થયું, એટલે વધારે સ્ટ્રેસ કરે અને એ ઉત્તર ઉત્તર સ્ટ્રેસ વધતો જાય, એ પછી એનો પત્તો ના ખાય. કેમ કે સાયકોલોજીકલ ફેક્ટર્સ આમાં બહુ અગત્યનો રોલ ભજવે છે પુરુષ અને સ્ત્રી બેઉમાં. એટલે એક આ, અને લેડીઝ માટે વંદનાબેન કહેશે કે અત્યારે પીસીઓએસ, પોલિસિસ્ટિક ઓવેરિયન ડિસીઝ એટલો બધો વ્યાપ્ત છે છોકરીઓમાં, નવી છોકરીઓમાં, અને એનું કારણ અમારી બધી કોન્ફરન્સોમાં ડિસ્કસ થાય એ એક જ કહે છે કે ભાઈ ચેન્જ ઇન લાઈફસ્ટાઈલ. હવે આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ એમાં આ આ બધી તકલીફો આ પીસીઓએસની આવે છે કે જેના લીધે ડાયાબિટીસ બી આવે છે અને પાછલી ઉંમરે ઇવન ઓવરીના કેન્સર્સ પણ વધે છે. એને એક જ મેઇન કારણ જંક ફૂડ, બહારનું ખોરાક, outside food, junk food is worst, અને it is a main cause અત્યારના પ્રમાણે કે ભાઈ એ એનાથી આ પીસીઓડી થાય છે. એક વખત પીસીઓડી થાય એની જુદી જુદી ગ્રેડ્સ હોય છે, વન ટુ થ્રી બધી, તો જે પ્રમાણેની ગ્રેડ હોય એ પ્રમાણે આપણને એની સ્ત્રીમાં એનું કારણો અસરો જોવા મળે. પણ પીસીઓડી એક બહુ વધતી તકલીફ છે અત્યારે છોકરીઓ માટે.
હા બોલો.
વ્યસનનો ફાળો, આ વ્યસનનો ફાળો એ કેવડું મોટું કારણ વ્યસન બની રહ્યું છે? એ ફક્ત કારણ કે પુરુષો માટે નથી પૂછતી, મહિલાઓનું પણ પૂછું છું, કારણ કે વ્યસન હવે બંને કરે છે.
અતિશય અતિ અતિશય બેવ કરે, બેવમાં વ્યસન એ વ્યસન છે, તમાકુ એ તમાકુ છે. તમાકુનું જે ખેતર હોય ને એને ફરતે વાડ પણ નથી હોતી, કેમ કે ઢોર પણ ખાતા નથી. અને ઇજિપ્તના મમીમાં મરદાઓ સાચવવા તમાકુના પાનમાં ડેડ બોડીને વીંટાળતા હતા કે એને કોઈ જીવાત જંતુ બી ખાતા નથી એ પાનને, તો આપણે શું કામ ખાવું જોઈએ? અને તમાકુની એડવર્ટાઈઝો મોટી મોટી કરે, ના ખાવું જોઈએ, ખોખા પર લખે, એના કરતા એની કોસ્ટો જેટલી વધારી દો ને કે કોઈ ઉગાડે જ નહીં ને કોઈ ખાય જ નહીં, એમાં રેવન્યુ મળે છે ગવર્મેન્ટને ટોબેકોમાં. પછી ગવર્મેન્ટ શું કરવા બંધ કરે? બાકી ત્યાંથી જ બંધ થઈ જવું જોઈએ, કે બનવું જ ના જોઈએ એ વસ્તુ.
પીસીઓએસ, રાઈટ, એ એ સમસ્યા શું છે અને શા કારણે એ વધી રહી છે મહિલાઓમાં?
પીસીઓડી એક હોર્મોનલ ઇમ્બેલેન્સ છે કે જેની અંદર સ્ત્રીના બીજાશયમાં બીજની સંખ્યા વધારે હોય અને પેરિફેરલ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય, એટલે એના લીધે એની ઓછું ખાવા છતાં બી એનું વજન વધારે વધે, સમયસર સ્ત્રીબીજ છૂટું ના પડે, એટલે જે મહિને પીરિયડ્સ આવતા હોય એના બદલે એને દોઢ મહિને, બે મહિને, ઘણા લોકોને તો દવા ના લે તો પીરિયડ જ ના આવે, ઘણા લોકોને દાઢી અને લિપ્સ ઉપર હેર ગ્રોથ વધારે આવે, ખૂબ બધા ખીલ થાય, અથવા આનું આ બધું જ અથવા એનું થોડું કોમ્બિનેશન એવા ચિહ્નો આવે. આ બધું છે ને મોડર્નાઇઝેશન સાથે થવા માંડ્યું છે. આપણી લાઈફસ્ટાઈલ એના માટે જવાબદાર છે એવું લાગે છે. આજકાલ લગભગ દસમાંથી બે દીકરીઓને પોલિસિસ્ટિક ઓવરી હોય છે. દરેક પોલિસિસ્ટિક ઓવરી વાળી દીકરી જાડી જ હોય કે દરેકને પીરિયડ ડીલે જ આવે, દરેકને ખીલ થયું નથી. દરેકના સિમ્ટમ્સ એટલે પ્રેઝન્ટેશન જુદા જુદા પણ હોય, પણ સોનોગ્રાફીમાં એક કોમન પિક્ચર હોય કે અંડાશયમાં બીજ ખૂબ વધારે હોય. એટલે આપણે એક બે માણસો હોય તો જે કામ કરવું હોય પરફેક્ટ થાય, પણ જો ઘણા માણસો ભેગા થાય તો એમાં વાત બરાબર ના થાય. એવી રીતે બીજાશયમાં બી એવું હોય કે સપ્રમાણ પૂરતા પ્રમાણમાં બીજ હોય તો મહિને એક સ્ત્રી બીજ સારું છૂટું પડે. જો ખૂબ બધા બીજ હોય બીજાશયમાં તો હોર્મોનલ સેટિંગ એવી રીતે થાય છે કે જે મહિને એક સારું બીજ બનવું જોઈએ તે ન બને, એટલે ડિસફંક્શનલ ઓવ્યુલેશન કહેવાય, જેના લીધે દીકરીને દોઢ મહિને, બે મહિને, ત્રણ મહિને ડિલેડ ઓવ્યુલેશન થાય, એટલે કપલને ફર્ટાઇલ પીરિયડ ખબર ના હોય અને બીજ બહુ ઇનફ્રિક્વન્ટ બને એટલે ફર્ટિલિટીનો ઇસ્યુ વધી જાય, એટલે એના લીધે પણ પ્રેગ્નન્સી રહેવામાં વાર લાગે, જેને ટેકલ કરવાની ઘણી બધી ઘણી બધી ટ્રીટમેન્ટ મોડાલિટીઝ છે. મેઇન છે ડાયટ મોડિફિકેશન અને એક્સરસાઇઝ. પોતાનું વેટ કંટ્રોલ રાખે, સ્ટ્રેસ ના કરે, ભૂખ્યા નથી રહેવાનું, પણ શું ખાય છે અને ક્યારે ખાય છે તે જોઈને ખાવાનું છે, પૂરતા પ્રમાણમાં એક્સરસાઇઝ કરવાની છે અને વધારે વજન હોય તો પોતાનું ફાઈવ પર્સન્ટ જેટલું વજન ઓછું કરવાનું છે. થોડી ડોક્ટરની સલાહ લેવાની છે, થોડો કોન્ફિડન્સ રાખવાનો છે, સારી લાઈફસ્ટાઈલ રાખવાની છે, તો પીસીઓડીને સારી રીતે આપણે હેન્ડલ કરી શકીએ. જે આજકાલ થતી ઇન્ફર્ટિલિટીના પચીસ થી ત્રીસ ટકા પેશન્ટને પીસીઓડી હોય છે.
બિલકુલ. અચ્છા ડૉક્ટર ચૈતન્ય, હવે ઉપાયોની જો વાત કરીએ, અત્યારે આર્થિક સમસ્યાઓને ગણીને અત્યારે લાઇફસ્ટાઇલની વાત કરીએ, લાઇફસ્ટાઇલમાં જે બદલાવ આવી રહ્યો છે તેના કારણે અસર થઈ રહી છે, આ બધાની વચ્ચે આજે એગ ફ્રીઝિંગનો ઉપાય છે એ કેટલો કારગર સાબિત થઈ રહ્યો છે?
હમ એક ફરી
ફ્રીઝિંગ કરવાની જે અત્યારે છે કે જે જે હા જેમને આજની લાઇફસ્ટાઇલ ફોલો કરવી છે, મોડા લગ્ન કરવા છે, તો એમના માટે શું આ સાબિત સારો ઉપાય સાબિત થયો છે ખરા?
ફ્રીઝિંગ કશું કશું હા, થાય ને. સારી લાઈફ સ્ટાઈલ કરી નાખે, આપણું જે હિન્દુ સનાતન ધર્મની બધું આવી જાય, એમાં બધું આવી જાય. ખાલી વ્યવસ્થિત લાઈફ, સ્ટ્રેસ ફ્રી. સ્ટ્રેસ શું છે તે સમજે અને જાણે. ઘણાને સ્ટ્રેસ શું એ જ ખબર નથી હોતી અને તોય સ્ટ્રેસ લઈને ફરતા હોય. અને બીજું કે જ્યારે ઉંમર લેટ કરે છે ને પુરુષ ને સ્ત્રી બેઉ જણા, ત્યારે જે એજ રિલેટેડ ડિસીઝ જે થવા પાત્ર હોય જે તે ઉંમરે, એ બી સાથે આવી જાય. એટલે એ સાથે આવી જાય એટલે પ્રેગ્નન્સીને થાય તો બી વધારે કોમ્પ્લિકેટેડ કરી નાખે એકદમ, કે જે માના જીવને બી જોખમરૂપ થઈ જતું હોય છે ઘણી વખત. હસબન્ડ વાઈફ બે જણા વર્કિંગ હોય એટલે એ લોકોને ટાઈમ જ નથી હોતો કમાવા માટે કે આઈને આઈને એ લોકોને પ્રેમ કરવા માટેનો ટાઈમ નથી હોતો ઘણી વાર બિચારાને. એવા કપલને હું સમજાવું છું કે બેઉ જણા સાથે અઠવાડિયામાં જે લાઇકલી પીરિયડ હોય ને જ્યારે સારો, ત્યારે હું રજા લેવડાવું છું કે બે રજા લઈને ફરવા જાઓ, મજા કરો. એટલે how to live a life, way of life એ એ નથી આવડતું કોઈને જીવતા, એ કોઈને જીવતા જ નથી આવડતું.
સાચી વાત છે.
આઈ બલા પકડ ગલા, જાતે રહીને દુઃખો ઉભા કરવાના અને એના માટે દવાઓ કરવાની.
એક ફ્રીઝિંગ માટે સાહેબ હું બી કંઈક કહેવા માંગુ છું.
હા, બોલ ને બેટા.
હા, એક બહુ જ ગોલ્ડન રૂલ્સ કયા લાઈફના સાહેબે, અને હું થોડી મોડર્ન ટેકનોલોજીમાં શું પ્રોવિઝન છે એક ફ્રીઝિંગનું એના વિશે વાત કરીશ. હવે જે જમાનો ચાલી રહ્યો છે એની સાથે બધી દીકરીઓ ચાલે છે, એજ્યુકેશન વધ્યું છે, કેરિયર વધી છે, બધું સેટ થતા થતા લાઈફનો કદાચ ત્રીસ બત્રીસ વર્ષનો સમય જતો રહ્યો છે.
કોઈને લાઈફ પાર્ટનર મળવામાં મોડું થયું છે, કોઈને સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે. તો એવી ઘણી લેડીઝ છે કે જેને ફર્ટિલિટી પ્રિઝર્વ કરવા માટે પોતાના એગ એટલે સ્ત્રીબીજ ફ્રીઝ કરવાની ઓપોર્ચ્યુનિટી અને સાયન્સની પાસે એનો ઓપ્શન છે, જે which is a very good option. એટલે પહેલી વાત સાહેબે કહ્યું એમ કે એવો સમય બગાડશો જ નહીં, પણ જો સંજોગો લાઈફના એવા રહ્યા કે તમારે સમયસર પ્રેગ્નન્સી રાખી શકો એવા નથી અને ત્યાં સુધી આપણી લાઈફની biological talk clock tick tick થતા થતા આપણા બીજ પૂરા થઈ જાય, વેસ્ટ થઈ જાય, તો why not freezing? તો ત્યાં સુધી આપણે કેમ આપણા સ્ત્રીબીજને સાચવીને ના રાખી શકીએ? તો આઈવીએફમાં સ્ત્રીબીજ પ્રિઝર્વેશન એટલે એગ પ્રિઝર્વેશનનો બહુ જ સારો ઓપ્શન છે. એમાં કોઈ પણ દીકરી પોતાના બીજ સમય સાથે વેડફાઈ ના જાય અને ભવિષ્યની પ્રેગ્નન્સી માટે સાચવી રાખી શકે, એના માટે આઈવીએફમાં ઓવમ ફ્રીઝિંગનો ઓપ્શન છે, જેમાં આપણે સ્ત્રીના ઈંડા, ઓવમ વર્ષો સુધી લેબોરેટરીમાં ફ્રીઝ કરીને લિક્વિડ નાઇટ્રોજન ટેન્કમાં રાખી શકીએ અને જ્યારે જરૂર પડે ત્યારે એને કાઢી અને પુરુષ બીજ સાથે ફલિત કરી અને જોઈતો ગર્ભ બનાવી અને પ્રેગ્નન્સી જોઈતી પ્રેગ્નન્સી રાખી શકીએ. લીગલી એડવાઇઝેબલ છે અને સાયન્ટિફિકલી પ્રૂવડ છે અને વર્ષો સુધી એ બીજ સાચવી શકાય છે, જેથી કરીને જો આપણો લાઈફનો સમય જતો ના રહે અને સમય જતો રહે તો એવું ના થાય કે પાંત્રીસ વર્ષે ઈંડા નથી તો આપણે કોઈ સ્ત્રી બીજ દાન લઈ અને આઈવીએફ કરવું પડે. એટલે egg freezing for me it is a very good option for modern female. પહેલી વાત સાહેબને સાંભળવાની કે ટાઈમે પ્લાનિંગ કરવાનું, અને જો સમય ચૂકી જાઓ એવું જ લાગે છે તો પછી એગ ફ્રીઝિંગ આપણી પાસે ઓપ્શન છે અને સારો ઓપ્શન છે.
આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ TO THE POINT પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.